નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધરોઈ ડેમ છલકાવાની તૈયારીમાં સાત જિલ્લામાં હાઈ એલર્ટ જારી કરવામાં આવી છે. ઉપરવાસમાં થયેલ ભારે વરસાદને કારણે સાબરમતી નદીમાં પાણીની સતત આવક ચાલુ રહેતા ધરોઈ ડેમ છલકાવાની તૈયારીમાં છે અને અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસની સ્થિતિ પાણીની આવક આવી રહી છે. જો ડેમના બાંધકામને પિસ્તાલીસ વર્ષથી વધુ સમય વીતી ગયા હોવાથી સુરક્ષાના કારણોસર ડેમની છસો બાવીસ ફૂટની જૂની ભયજનક સપાટીને ઘટાડીને હવે છસો અઢાર ફૂટ નક્કી કરવામાં આવેલ છે. જે મુજબ આજની સ્થિતિએ ડેમની લેવલ છસો સત્તર ફૂટ ઓગણસાઠ ફૂટે પહોંચી છે અને જે નવી ભયજનક સપાટીથી માત્ર થોડુંક જ દૂર હોવાથી ગમે ત્યારે ડેમના દરવાજા ખુલી શકે તેમ છે. ધરોઈના ઇજનેર ઇજનેરો જણાવી જણાવ્યા મુજબ હાલમાં સાવચેતીના ભાગરૂપે ડેમનો રૂલ લેવલ જાળવી રાખવા માટે સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. જે પાણીની આવક વધશે તો કોઈપણ સમયે ડેમના દરવાજા ખોલીને પાણીની નદીમાં છોડવામાં આવી શકે છે અને સાબરમતી નદી કાંઠે વિસ્તારમાં આવેલા સાત જિલ્લાને એડ કરતા સંદેશો પાઠવવામાં આવ્યો છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, ખેડા, આણંદ અને અમદાવાદ જિલ્લાની કલેક્ટર કચેરીએ સાવચેતી રહેવા માટે જણાવ્યું. Reporter Bhanubhai Prajapati, news seven India, Dobhada.